એ અને આ ઊંટ ઉપર બેહું નહીં એમાંથી તો તો તને આ ઊંટ ઉપર હું બેહે.
બે આવું જ છે ને મારે તો. પેલો હું બે હો.
અને એ અને પ્યાને બેહી જાઓ એટલે
અરે ભાઈ, અરે ભાઈ, આ ભાઈ
તમે આ પાછા બેહી જાઓ, વાત કરો છો.
નહીં, હું પાછળ ના બેહું.
અને તમે નહીં પણ બીજા હું વાત કરો રમેશજી ને અમેશજી ના ઉપર બેહી, એના ઉપર બેહું હોય તમારે વાત કરો.
તમે તમારી વાત તમારી
બોલો.
એ રવાજી, અમારે બેહવાનું યાર.
હા, તમે આ પેલા પથ્થર ઉપર બેહો તો ભલે.
ના ના યાર, અમારે બેહવાનું.
અરે બે ને એને ને મોડું થાય હે.
એટલે હેડા રમેશજી, આપણે આ આગળ હેડજો.
એટલે હું બેહું અમાર ત્યાંનાથી પેલો ઊંટ વજન નહીં ખમી કે બે જણા.
અરે ખમી જાય
અને ના બધો ખેંચી એટલે વાત કરો છો.
બે ઓમાં બેસજો ભાઈ.
ઉભા રહો, ઉભા રહેજો, પકડજો.
અરે પકડીને બેસજો હો.
હા, અને કહું,
કાંઈ મોજ કરો ને, તમારી બોલી છે, મોજ કરો.
હા પણ આ નમી તો નહીં જાય ને?
એ મારી જવાબદારી.
હા, ના ના
તમારે બોલવો તો બોલી લ્યો. હા મામા, પૈસા થોડા.
ઓના ચલાવવાનું છે રીતનું.
હું બેસી જાઉં, ચાલો હું બેસી જાઉં.
ના, એ ના બેહાય બધો વાત કરો છે. ના વજન ખમી કે તે વાત કરો નમેથી ના આવે બધો
ત્રણ જણા નહીં આવો? ત્રણ જણા
એ રવાજી, તમે ઉતરો ને યાર, અમને બેહવા દો ને યાર.
થઈ જણા. અને આમાં બીજા ઊંટ નહીં વાત કરો બધો.
ના, અમને આ ઊંટ ગમી ગયો યાર.
ના, અરે આ ઊંટ ગમે તે વેચાતો નહીં
એ
આમ જો ફૂલ ના બુલ કેવા જો જો.
લેવાનો.
જો બે અત્યારે ભાઈ.
ભાઈ બેસી જાઉં. હા, એટલે ભાઈ બેસી જાઉં.
અને ના બેહાય કઈ બધો.
હું હતો
અને આ પેનો ઊંટ નો એના ઉપર બેહો નમેથી.
એટલે આપણે ત્રણ જણા જઈએ.
અને પડી જાય બધો વાત કરો. જાઓ પેની બાદ બેહો તો પેના ઊંટ ઉપર તો હાલો.
આવો આવો
લે એ રમેશજી, હેડ આપણા ઊંટ ઉપર હેડો.
જાઓ હાલો, તમે હલકા હલકા મોણા પેની બાદ જાઓ, અમે વજન વાળા બેઠા.
હા તે વાય બેસી જાઉં. હેલો, વાય બેસી જાઉં.
અને આ ના બેહાય.
વાય બેહવા દે.
અને ઊંધું પાછો તમે બધું જાઓ બધો પેના ઉપર બેહો.
એ રમેશજી, એ નહીં મોને, હેડો આપણે અલગ
હા, અલે એ
પાછો અને આ આખે દો, આ આખે દો. એ બાપા જ્યાં
આગળ એ બેસજો ભાઈ, વિડીયો ભેગો થઈ ગયો. બેસજો
ઓ વડીલ.
બેસજો. તમારે વિડીયો બનાવવાનો ને?
લે એ એ આ તો વજન હા એટલો કે ભૂઈ ના પડે.
હા, એટલે ના થાય યાર રમેશજી, કશું યાર.
અલે ગેડા જેવું શરીર હે ને, પણ વજન આ
હા, રૂપિયા પચાસ હાલવાના. હા, કશું ના થાય, તમે જો.
લે
અને આનમે આનમે બેહો.
લે એ રવાજી,
હા,
એ રવાજી, તમે જો તમારી રીતે.
આ અલે મને બીક લાગ,
ના જાય, ઉભો નહીં થાય તો પાહો.
એટલે કશું ના થાય એમના.
મને બીક લાગ.
અમે તો આવા દાડા દા વખત જઈએ.
લે ભાઈ ડ્રાઈવર, આ વજન ખમશે ને? હા, હાથી જેવું શરીર હ.
મારા કરતા તમારું ડબલ હે યાર. દોઢસો કિલો વજન તમારો. બે જશો ને મને પાછળ.
ચાલજો, ચાલો
હા, બે જાઓ.
ભાઈ મમરા હો જોજો પા.
હા, વાંધો નહીં, મમરા વધારે નહીં, તમને નહીં પાડ દઉં.
લે ઉભું ના થઈ જાય.
ના થાય.
જાજો.
ના લે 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 એ એ એ લે રમેશજી,
એ એ એ એ એ હે હે
એ તમે પાછળ નો
હાલ્યો બેન, હાલ્યો, આગળ હાલ્યો.
ના, અમે આગળ જવાના.
અને નમી બધું. અને કહું, તમે કીધું ધબલું બેહવાના આયા, ધબલું ધબલું.
હા રવાજી, આ કેવું રાયો?
બસ બસ બસ.
ધ્યાન આવે
વાળા કોઈ દાડો જોયું આવું?
અને અમારા કુટુંબ વાળા તો બધું તમે વાત કરો છો, હું જ નહીં જોયા. તમે ભેમાજી તે વાત કરો, તમે એકલા ગાદી વાળા થઈ ગયા તમારી.
એટલે એટલે તમારા તમારા કુટુંબ વાળા કોઈને જોયું ચેનાજી બેનાજી બે?
એ ગેડા જેવું શરીર, આ ઉઠ વજન ખમી નહીં કે.
આ મારા કરતા જ્યાં ઘણો વજન મને કે કે તમારા વજન વજન હકે છે નાજીનું.
ચાલજો હો, ચાલજો. બમ્પ આવ્યો, બમ્પ.
બોલો ભેમાજી.
તમે
અને ઘોડા જેવી પૂરો મજા આવે હો.
એ હવે હવે
એ રવાજી, તમારો પગ તો કપાઈ ગયો.
આ બાજુ હાલો, અમે આ બાજુ હાલીએ.
અમે આગળ થઈ ગયા.
જો સાહેબ,
સમુદ્ર હાલીએ.
જો જો આગળ થઈ ગયા. જો તમારો મંદો
અને આમાં
જો જો સાહેબ, કાપી જો.
ઉડે. જો જો સાઈડ કાપી લીધી ને.
કયો હતો ને, આમાં તો ઘોડા જેવું વસ્તુ ના કરજો.
આ જો અરુણ ઊંટ કહેવાય અમારા.
અહીંયા ઉભા રહીને
ને ના
હવે જો જો
આપણા ઊંટને ન પૂગે.
એ નેચાર્યો ને, નેચાર્યો ને, દેખાતું નહીં મને.
આવે એ આવું આવે ભાઈ.
એટલે પણ સારું લ્યો.
બે આઈ ગયા ત્યાં જેવું શરીર કરીને આગળ.
આવું આ ભાઈને હાંડિયાનો વિદ્યા ના આવે.
અને કહું એ ઊંટ ઉપર બેહીને તો ભેમાજી દરિયો જોવાની જબરી મજા આવે હો.
અલ્યા હા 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 તું કોની હ તાને
એ કુદી નકરું પાણી પાણી દેખાય હો, મજા આવી જાય એવું હે ભાઈ.
તારે જબરી
ઘણો હોય યાર, તમારો દોઢસો કિલો વજન ઉપર.
આ રે જો.
તમે ના કે.
ના હવે
એ
આવડો
ઉતરો ના હવે.
ઉડાડે હવે તો એ મૂકી દે.
આવડા ઊંટ માટે હું બેઠા, આ ઊંટ
આ ઊંટ ને આ તમારો મોટો ઊંટ, અમારા બચ્ચી હો.
એ બચ્ચામાં ઈ
આજે તમારું બચ્ચું જ હોય ને,
પણ એ બચ્ચાનું જોવાનું ને વજન કેટલો ઉપાડી હેડે.
અને એ અને વજન પણ આટલું બધું તની ના જવાય, હાથી જવા હાથી જવા ઉપર તની બેઠા હોતે
પણ હવે તો ઉતરો બચ્ચા ઉપર હી.
આને માથે બેસાય ને તમે પાંચ વર્ષ ચાર ગયા તો આને માથે બેસાડી દે.
એમ ના કરો વાત કરો છે. એ રાવ હમણાં પેલા સોના છે બધો પાંચ છે રવા દો.
કામ કરે
હા લે અરે ઉતારો ને તું ઉતાર દો આપણે કાકા ત્યાં અને આ પણ છે
કાકા બેહારો ને હવે. હવે નેચું થશે.
તમારું કશું ના આવ્યો એ આ જો આગળ હેડે. અમે બેહી જાવ, પેલા બેહી ગયા.
અને હું આગળ એ કાકા પકડો
ભાઈ ભાઈ ભાઈ,
હા ભાઈ વાહ.
સાગર જય દ્વારકાના સાગર.
લે એટલે ચાલુ કર.
એ ભાઈ પકડી લે.
નહીં અડે, નહીં અડે, નહીં અડે.
સાગર.
હા ચાલજો.
આ તો ભાઈ એક દ્વારકાનો રમકડો છે, એક આ યાદી છે, જંગીની યાદી, પેઢી પેઢીની યાદી છે ભાઈ.
એટલે રમેશજી, એટલે રમેશજી,
આવા માટે હું પેલું આવા માટે હું હાથ ફેરા કરી દઉં.
એ આ તાવ તો
હાંડી હાંડીએ ફેર હોય ભાઈ. આ આ ગધેડા કહેવાય, હાંડીએ થોડા કહેવાય. હાંડીઓ આ એક બજારમાં મેલ્યો હોય ને તો વયો જાય ભાઈ.
ભાઈ, આ તો મર્સિડીઝમાં આવું નહીં થતું. મજા આવી હો.
જબરી મજા આવી હો કાકા.
મજા આવી હો, મજા આવી ગઈ.
આ આપણા ઊંટમાં જબર મજા આવી ગઈ હો.
હા, તમારે હું પાછળ રહી ગયો, હું એમાં કે મજા આવી ગઈ.
ભાઈ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
અને માનો તો તનવાનો મહેનત ના આવ્યો,
એ બુડો હાથી જેવું શરીર કરીને આગળ બેસી જાય, મને તો બીક લાગતી હતી, બોલો.
ચાલુ લે
તનવાનો મહેનત ના આવ્યો. તમે આદો એક
એટલે કઈ તમારો મેળ આવતો હશે. હું ડ્રાઈવર હતો
અને ડાયબા નવા ગાદી ના એમાં તો તાના કરો તનવાને જતા કોઈ.
પણ તમને તો આવડે તાણે.
એટલે ઊંચીઓ ને ફાવ તો વાત કરો છે.
અને તમે ના ફાવો.
તમારે હાજી, આ વાંકણ ગુમતી કાઢે ને એટલે રાતે પાણી જતું રે અને હવારે વહેલું આવતું રે.
હા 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 હા, શું વાત કરો બધો?
તાણે હેડો તમને દેખાડું.
અને ઉભાનો કોક ને એવું હોય તો નહીં.
એટલે આવો સો રૂપિયા.
હા, શું હે? સો રૂપિયા.
કના ઓલે લે હો.
અને માના માટે નૌકા નવા નહીં લેવું છે. આ તમે પત્તા બત્તા નચકા નાખો, અમારને નખવાનું વાત કરો છો.
તા કરે બે હસ્તી આરી અમારી. અલે આ ભૂલ્યો માર.
કહું કયો કનન હાનો હતો ત્યાં ત્યાંનાથી
હા બોલો.
કલર કાળો હતો કે કલર નહીં ચોટે તમને?
એ વ્યવસ્થિત બોલજો, કનન નહીં તો એટલે વાત કરો છો. હવ આ મોનવાનું નહીં નું?
હા, મોરવાનું.
હા એ લઈ લ્યો. હા એ સારો લાગે,
હા
હા, રાધે કૃષ્ણ લેવો, રાધે કૃષ્ણ લઈ લેવો.
એ સારો લાગશે, લઈ લો. હા
ના ના, તે નહીં, આને નહીં મોનવાનું નહીં નું. મોનવાનું હાનો હે ને?
હા હારો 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 તમતા જો.
હા,
હા અને ડિઝાઇન કેવી લાગે જો, જો આમ જો સમજો.
હેમાજી,
હા,
હા
તો આનો મેનો નહીં થાય બહુ?
હેમાજી, આર્યા ને આ એમના ઘર ઓલે લે હો, એમના ઓલે નહીં લેતા આર્યા.
મેલો ના થાય યાર,
પણ કેનાજી એ કાળા ને રમે પેલા રવાજી એ કાળા, તારો કલર લઈ લે એટલે હારો ચેક થાય.
એ લઈ લ્યો. ના ના ધોળો આ હારો લાગે જો જો. હા જો જો.
એ
આખર ના
હા બસ બસ મસ્ત લાગે જો.
ખબર નહીં પડતી હો,
ના ના
શું ખબર નહીં પડતી?
એક જ કલર થાય.
એક કણ થાય નહીં ના જબરી તમે તો બીજો કણ કયો નહીં નો
મારા મોડા બીજા દેખાય ને એટલે
આમ યાદ રાખો.
આ લઈ લો.
કાળો લઈ લે કાળો.
કાળો ના લાગે. આ
આ કારો નાખો તો કારો કેવો લાગે?
આ કાનો
હા
અમે કાળો હોય ને કાળો હારો લાગે.
અને ભણે અમારે તો ગમે તે ના થાય.
એ હા ભાઈ ભાઈ મસ્ત લાગે જો.
હા, અને આખર ના કહે સાચું કહેજો.
અસલ અસલ હાજી કહું, લઈ લો લઈ લો.
હા, એવું ને શું હવે સો રૂપિયા?
હા લઈ લો.
હા હા,
અને તમારા પૈસા નોખા આવજો પા.
અને આ અને તમારા પૈસા મારા પૈસા નોખા જ આપું હું વાત કરો છો.
હવે આમ
ઓ નકર હિસાબો ભાઈ લોચો થાય.
હા, અને અમે તો કોઈ દાન એવા નહીં. લ્યો નાખો ને તમારા પૈસા તમારા બેન લ્યો નાખો.
ના ના આમાં નહીં નાખો, તમે નાખો નાખો.
વાત તો વીતવા વાળા માણસો ભેગા થયા હો. હેલો.
લે હાલો આગળ એમાં
અને કહો આ કેવના મોટા પંખા નાખે અસીમાં વાયનો બધો આપણા બાજુ આવે
જો.
એ પંખા
છો તા.
હોવા હોવા લાગે.
નહીં રવાજી, એ પવન ચક્કી હે ભાઈ, વિદ્યુત ઉત્પન્ન થાય છે.
હા, હું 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 થાય
લાઈટ લાઈટ
અને નાઇટ નું તો ખબર નહીં, પણ આ આ પંખા ચાલુ ચાલુ ને હે ને અસીમાં આપણે વાયનો એવો ને એવો ચાલુ ચાલુ છે.
આ પંખા ચાલુ રહે એમાં તો આપણા ઘરે લાઈટો આવે છે.
એવું હોય એમ?
કારણ
બરાબર.
એ નાવા જવાય અંદર?
તો
ના નાવાની મનાય હે રમેશજી.
કેમ?
હમ
અને નાવાનું તો મને છે
આ ડૂબી જાય તો કોક.
એવું. અને આ નખાવાનું હું ને
હા હા,
એવું હે એમ?
એ તમારે ડોશી ફોટો દોરાવો હે?
દોધીનો પોતો નહીં દોનાવો વાત કરો છે.
તાણ હેલો હેલો.
અને સોનું નો દોનાવો તો
હા હાલો આગળ જો.
અરે કોડોળો દોરાવો તો દોરાઈ દેવાનો હોય, એમાં શું કોઘા કરવાના હોય?
અને
એ રવાજી, હા, જો નતો કરતો, જો પક્ષી આયા, નવા પક્ષી આયા.
પક્ષી બહુ આયા એટલે શું કરવાનું?
એ આમ રાખવાનું, આમ આમ રાખવાનું.
આમ રાખો જો, આમ રાખો જો.
કોણ રાખવાનું?
નાખું કહું હમણાં આપણે.
આમ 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 જો. નહીં, હાથમાં રાખો, હાથમાં.
અને તમે બોલો કહેતા નહીં, અમે તો પેની વાર્તા આવી વાત કરો,
જો જો, આમ જો, ખાલી આમ જો, આમ જોજો હો, જોજો હો, આવશે હમણાં હાલ જ
પણ અમે તો કોઈ આવતું નહીં. લ્યો,
આવશે.
એ તમારે ના આવે.
જો આવ્યો ને, જો.
મારે તમને આવી જાય
તમે નકરા કથા કરો એટલે
અને અમે નાખીએ
જોજો, આવશે હો.
તમે આવતું નહીં તો મારા
કેવો આવ્યો?
ચોટ માની લીધી વાત કરો બધા ચોટ માની.
હે, શું થયો? એટલે કશું ના કરે આ તો.
અને હું કશું ના કરે ભૂદો, બસકું ભરી લીધું
જો, આમ જોજો હા, જો આવ્યો, જો જો
લોતો નહીં આવી ને?
અને બસકું ભરી લીધું ભૂદો. હું તાન
ના હોય. જો જો, આ રમેશજી બીક લાગે. આ જો, એ આ
આવની જ નાખવા દે આપને તો.
જો જો આવ્યો.
બધો આમ નાખો, જો આયા આ રીતે નાખો, આમ બસ, આમ જો, જો, હા, આમ જો, આ જો જો જો, કેવો ખાય, જો જો.
આ તો બધો બસકું ભરી લીધું મને તો મેં ને અમે પેલી બાજુ જીવો આમ આપણે આગળ જઈએ બધા, એટલે કોક ખબર કે ના પડે.
હેલા આગળ જઈએ, આગળ હેલા. હા હા, હેલા હેલા, આગળ જઈએ, હેલા હેલા.
હેનો
એ હે, જો
બસ, હવે ના બે.
લબા નાખો લોબો.
જો
જો આવ્યો.
અને એટલી તો ખબર પડે વાત કરો છે, નક્કી ના થતા તે પ્રથા તો કરવા દો,
યાદે જો આમ કાંઈ ખા.
રમેશજી, થોડા આગળ હેલા.
વાત કરો હતો.
અલે જે જાય મહારાજ ભાઈ
આ બે જણા જેવા.
આનામાં દુખી જવાના વાત કરો હતો ભૂમા.
હા,
આમ આગળ વાળો તમે તો માં નહીં જાઓ, જો જો.
હેલો લે.
જો રમેશજી, આ અમને કાકા ચાલુ થઈ ગયા.
આ તો એવું જ છે.
જો જો, કાકા ચાલુ થયા.
આ રવાજીને કશું રમેશજી ખબર જ ના પડે.
અને તમે પૂરું ભાઈ પેલા પોતાની ઉપર નાખો દો વિચાર દો વાત કરો હતો.
એ તમને ના ખબર પડે,
અરે અમને તો નહીં ખબર પડતી, તમને વધારે ખબર પડે.
પહેલી વાર આયા એટલે કશું ખબર પડે નહીં.
તમારા અંદર ગાડી તો નેકળવાનું જ નહીં, પ્રવાસમાં વાત કરો હતો.
અલે ભાઈ, ગાડી મેં મોર બેસી ગયા.
તાણ.
અરે મોને બેહવાનું હવે તો અમારે અમે તો વાત કરવાનો હતો.
હા, અમે કરતું હોય તો ઘરે રહેતા હોય તો
એ એ જે કેરી ને આગળ તારના એમ કહું તો અમે દ્વારા અમે દ્વારા.
ચારના અમને ડખા ચાલુ હો તારે.
ગોળીઓ લઈને આવીએ. ડોસીને કહેવાય ને ગોળી ભરિયાલા.
ને નહીં કોઈ ગોનીઓ ને નહીં કરવાનું કીધું વાત કરવાનો હતો.
હાથ કરો હતી.
હવે આપણે આગળ જવાનું હોય ને, હેડો હવે.
અમે આગળ
આગળ પછી મોરું થાય પછી તો
એ હો મોનું થાય આપણે હેડો હવે.
આમ જાવું જોવે.
તો આવું થાય હવે જો આપણે સોમનાથ જવાનું,
આ તો બધું આનું આજે આવશે એમાં આગળ.
એ
હેડો હેડો વાંચી ને
સોમનાથ જવાનું, સોમનાથ આપણે હેડો.
લાલા
સોમનાથ જવાનું એમ?
હો માધવપુર બ્રિજ આવી ગયા હે.
એ ભજન ચાલુ છે. એ
એ રવાજી, અરે અમને લેતા જો નહીં યાર.
આબુ હે તમારે?
હોવા
જો વાપરો.
હા પૈસા લેવા પૈસા કોને? આ તો પેલા ભાઈને આપવાના પૈસા. હેડો મુયા આપે આ બેહવું હોય તો મુયા લીધું ના
તમે નહીં લેતા એમ ના?
તમે પેલા પૂછો
ઓ બે દો.
હા તો હા
છે કે ભારું
ના તમે ભેમા બે દો, હું આમાં બે દઉં.
હા ભેમાજી ભાઈ સારું સારું.
અને
હે
કેટલું ભાડું કયો ને ભાડું પચાસ રૂપિયા આપજો તમે.
એ ભેમાજી
અને આવરા હે ને આવરા અને આ થોડો મોટો દરિયો હ.
હા ઓ ઓ બે તો જો તમે જો કુકવા તમારા કુકવા તમારા બે દો
થોડું આગળ જવા દેજે એમ થોડું. બસ ભાઈ ભાઈ ખોરા.
બે દો બે દો. આવો હરપા બેજો મોપા.
હા ભાઈ પગ મેલો.
હેલો હા હા ઈના મુકા મય કપાઈ દો પગ.
હા હેડો.
ચાલો ભેમાજી જવા દેવાનામાં.
ત્યાંથી બેસો ચાલે હો, કઈ કહેતા નહીં હો.
હા હા ચાલે ચાલે બેવું તમતાર. ના ના જાઓ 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 જાઓ.
અલે હવરે અલે હવે તો આપણો નહીં ઉતાવળું એટલે આખું નાખો ને.
એ તમારું કશું નહીં આવે.
એ પેલા હાથી જેવા બેઠા ઉતરી ના પડે. ઉડા વાત કરો તમે, ઉડા વાત કરો.
એ નવાજી લઈને આવી આવી લઈને આવો.
તમારા
હા કે હા કે ને.
ઓ રવાજી,
અત્યારે જ આવરા અલે આવરા ઉતરે નહીં યાર.
એટલે હા, ખાવ ના મળી ગયા પાંચસો આમાં. અમારી ઇજ્જત તો ઇજ્જત જ નહીં રાખતા અમારી.
હા પણ હા હાથ ખાતા નહીં જોન તો તમારા વાહ વાળા તો ઉતાવળમાં ને ઉતાવળમાં જ રે જોન તો.
તાણા તમારે બધું બે નહીં, અમારે રવિજી અંગાત જ બેવાનું હતું.
હા હા, અરે ઘણી ઓને ના હોય બધો વાત કરનો હતો.
એ કાકા, એક વાટો ખવડાવ બીજો.
આ તમારા વાહ વાળા તો નકરી ઉતાવળ જ કરતા હોય છે.
અરે આમાંના વાહવાના તમારા વાહવાના તાણું ના કરજો, પણ વાત કરનો હતો.
એ રવાજી યાર, તમે જો એમને બેહારે મને.
પણ તમારા વાહ તો
એ હું આપું,
હા, અરે ના બધો ના દાદા વગર જો કોક ને બધો વાત
હા,
હું આપું, મારો વાટો આલો ને.
કરનો હતો. અરે ના હોતા ને બધો આ તો રૂપિયાની વસ્તુ વાત કરો, વાતો ને વાતો ને.
એટલે રવાભાઈ આપણા આપણા વાહ વાળા બે હો ને
અરે તમે તમારા વાહવાના હું બેહો, એ પાંચ રૂપિયા કાઢવાની ટેવલ ને અમારા બેઠા હાન પહાવાની
ના ના રવાજી, આપડે લખેલા તમને પેલું બાજુ દરિયામાં હેડો.
કઈ બાજુ?
આ બાજુ હેડો, આપડે પેલા ઊંટ ને બૂંટ એ બાજુ આમ હેડ્યા.
અને ઓને ઊંટ અને આ કોનો આને અને આ જબલું કર્યું નહીં.
હોવા જો, એટલે હો તો હોવા
અને આ અરે કહું, અરે તમે પાનું હોય એ તો બધો બાતાનો વાત કરો હતો,
હે તો પછી શું કરતા તમારા વાહ વાળાની ખેંચ ખેંચ કરો છો?
ખેંચ ખેંચ કરો, નોમ આમ કરો, વાત કરો છે. અને આને પેલો દનિયો હો.
એ આ દરિયો આર્યો, આ દરિયાનો
આ દરિયા નામ હું એમ કે
આ માધવપુર
માધવપુર દરિયો.
માધેપુર એમ ના.
હા, એ હે
ઊંટ ઉપર બીક રવાજી, આ તમારા વાહ વાળા જોઈને તો માધવપુર નો દરિયો જોવા લઈને આવ્યો.
હા, એ અરે નોબા તું કે હાથ કરી કરીને તત્વ ભાગી નાખ્યો, વાત કરો હતો.
આ તમારા વાહ વાળા જોઈને ને એટલે લઈને આવ્યો.
એ રવાજી, આવું કહેતા છે.
અને આ તો કોઈ ને આમાં તો ચેતના દનિયા જોઈ લીધા મોટા મોટા.
કશું એટલે તમે કશું ના જોયું હોય.
અરે આ તો કોઈ દરિયો નહીં. અમે એક વખત જ્યાં હતા જ્યાં હતા તાના જો આખા જ્યાં હતા દરિયો તો મોટો હતો.
એ એ રાજી, આકાના જતા હોય ને કા જો કેવું
હા,
જો
આવા વાયર.
જો જો જો, એ એ એ
અને એ એ એ એ એ આટલું બધું પાણી આવે હમણાં જોવો
આયુ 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 આયુ.
આ તમાર તમાર ડોસી લઈને આવજો પાહા વાયકણ.
તો એને એક નહીં ના આવે, આ તો દોખાનામાં જેટલું પાણી આવે.
જો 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 જો,
અને અંદર
એટલે જાવું આપડે અમે.
હા,
અને બહુ અંદર ના જતા
આયો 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 રવાજી, પલળી ધોતી પલળી, ધોળો ધોળો.
ત્યાં રમેશજી, બહુ ના જા, તોફાની દરિયો
હા,
ના ના બહુ
અને એ જો કોના દીધું ધોતી નો, કોના દીધું ધોતી
જો જો એને ત્યાં તો ધોતી પલળી જાય તમારું.
વાત તો ન હતો. અને આ તેના જો દનિયો લઈને બહુ તોફાન કરે.
આ તો તોફાની હે.
આયો આયો.
એ રવાજી,
આ પલાર્યો.
ને કેવું આવ્યું આમ તો જોવા
આયો આયો આયો. પલાર્યો. કેનાજી, આ તમારા ડોશી લઈને આયા તો કે
હા, ના ના, પેલી વાર તમે આયા ને,
લે તમારે વાર વાર
અને મને તો પેલું આવ્યું, પેલું આવ્યું, પેલું પેલું આવ્યું.
હું આવ્યો.
અને આ ભૂતો બનાવનારા ત્યાં તમે
લે આ કેનાજી પૂછ્યું કે તમે તો કશું જોવા જ નહીં. તમે એમની ડોશી તમારા વાર વાળા શું જોયું યાર?
પણ અમે તો પહેલી વાર જ આયા તો પછી.
પેલું આવ્યું આમ જો બનાવ ભૂત કરતો.
એ
આમ જો આ કેવું બનાવે આ
હા
બહુ મોટો દરિયો ને.
હે, આ બહુ તોફાની લાગે નહીં?
દરિયો બહુ મોટો હો ભાઈ.
આ તો તોફાની
આ આ કયું સ્થળ કહેવાય? આ ઠીક શું કહેવાય?
માધવપુર દરિયો.
હા, માધવપુર દરિયો.
દ્વારકા, આ દ્વારકા કેટલું થાય?
જો આયો આયો આયો, જો જો આયો.
હા,
જો પેલા રમેશજી તો પલળી ગઈ જો.
દ્વારકા હે નખો દાંડિયો ને
આયો આયો,
જય માતાજી મિત્રો, આ દ્વારકા હે. કયો ભાઈ?
માધવપુર દરિયો છે, પચાસ કિલોમીટર ક્ષેત્ર દ્વારકા. તમારે જોવા આવવું હોય તો આવી શકો છો.
બહુ મસ્ત લોકેશન હે, જો જોઈ લ્યો.
જોઈ લો.
ઊંટ જોવા મળશે, ફોર વ્હીલ ગાડી જોવા મળશે.
મોટા મોટા જહાજો છે.
આટલે હી અમારા વિડીયો આપીએ હી પૂર્ણાહુતિ, બરાબર મિત્રો? અને અમારો વિડીયો પડશે કાલ, તો અમારો વિડીયો જોવા માટે અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ ત્યારે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા,
અને મિત્રો આગળ સોમનાથ દ્વારકા બધા સોમનાથના પછી દીવ જુનાગઢ એ બધાના વિડીયો આવતા જ રહેશે, એટલે જોતા કરતા નહીં મિત્રો.
તમે જોતા રહેજો.
અમારી ચેનલને દબાઈને શેર કરતા રહેજો મિત્રો. જય માતાજી.
જય માતાજી.
ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો. અને તમે જોઈ શકો છો કે આ નજારો બહુ સુંદર નજારો છે ભાઈ, એટલે એકવાર આવી અને અહીંયા મુલાકાત કરી શકો છો. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મારા મહાદેવ.
આ જેટલો હે ને, જેટલો મોડા જેટલો જોવો ને એટલો તોફાન.